Amreli letter કાંડમાં દિવસે ને દિવસે અનેક એવા ખુલાસા થઈ રહ્યા છે. એક તરફ કૌશિક વેકરીયા ચૂપ્પી સાંધીને બેઠા છે, તેની જ સામે અત્યારે હાલ વિપક્ષના લોકો તેમને અનેક સવાલ પૂછી રહ્યા છે કે શા માટે તે ચૂપ બનીને બેઠા છે. આ બધાની વચ્ચે મનીષ ભંડેરી કોંગ્રેસ નેતા ફરી એક વખત મેદાને આવ્યા છે અને તેમને કૌશિક વેકરીયા ઉપર આકરા પ્રહાર કર્યા. એટલું જ નહીં, તેમને અનેક એવા ખુલાસા પણ કર્યા છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં અત્યારે હાલ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. આ બધાની વચ્ચે Amreli લેટર કાંડનો વિવાદ છે તે હજી સમ્યો નથી. આ વિવાદમાં અત્યારે હાલ એવા પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે હવે જે નિર્લિપ્ત રાય છે તે પણ જે સમગ્ર રિપોર્ટ છે તેને રજૂ કરવાના છે. પરંતુ હવે આ બધાની વચ્ચે મનીષ ભંડેરી જે કોંગ્રેસના નેતા છે તેમના દ્વારા સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, કૌશિક વેકરીયા ઉપર આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા છે. તેઓ પૂછી રહ્યા છે કે શા માટે કૌશિક વેકરીયા ચૂપી સાંધીને બેઠા છે. એટલું જ નહીં, જ્યારે કૌશિક વેકરીયા નવા એક ઉદ્ઘાટનના કાર્યક્રમમાં જવાના હતા ત્યારે તેમની સાથે શું થયું હતું તે દરેક વાતને લઈને તેમના દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો મનીષ ભંડેરીને જ સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
તાજેતરમાં જ Amreli કુકાવાવ વડિયાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરીયા ઉપર જે દારૂ રેતીના હપ્તા લેવાના જે આક્ષેપો થયા અને વળી આક્ષેપો કરનાર ખુદ ભાજપના જ લોકો હતા, જે લેટર કાંડ આજે એના ચોવીસથી પચીસ દિવસ જેવો સમય વીતી ગયો, છતાં પણ કૌશિકભાઈ વેકરીયા આ બાબતે હજુ મૌન સેવીને બેઠા છે. મીડિયાને કે લોકોને કે સમાજને કોઈ પણ પ્રકારનું નિવેદન આપતા નથી. અને જે છોકરી જે હતી એણે કૌશિકભાઈ વેકરિયાને ભાઈ તરીકે સંબોધન કરીને જે પત્ર લખ્યો, મદદ માગી ન્યાય માટે, છતાં પણ કૌશિકભાઈ વેકરીયા આ પીડિત પાયલને મળવા પણ ગયા નથી, એને ન્યાય માટે કોઈ પણ પ્રકારની મદદ પણ કરી નથી. પોતાની વિધાનસભા વિસ્તારમાં Amreli જિલ્લામાં દારૂ રેતીના હપ્તાથી જે કૌશિકભાઈની જે પ્રતિષ્ઠા જે ખરડાણી છે, જે એની ઇમેજ ખરડાણી છે, એની છબી સુધારવા માટે, એની પ્રતિષ્ઠા સુધારવા માટે કૌશિકભાઈ વેકરીયા Amreli વિધાનસભા વિસ્તારમાં છેલ્લા ત્રણ કે ચાર દિવસથી રોજ નૈત નવા ડીંડક છે એ કરી રહ્યા છે. લોકાર્પણના નામે, ખાતમુહૂર્તના નામે, ઉદ્ઘાટનના નામે ગામડે જાય અને એના જ પોતાના માનીતાઓ હોય, એમના જે કાર્યકરો હોય, એમની પાસે ફૂલડાની વર્ષાઓ કરાવડાવે.
ઢોલ વગાવડાવે તો એમ કાંઈ કૌશિકભાઈ તમારી પ્રતિષ્ઠા કે છાપ સુધરે એમ નથી. ખરેખર તો તમારી ઉપર જે આક્ષેપો થયા છે એ જો ખોટા હોય તો તમારે લોકોની વચ્ચે મીડિયાની સામે આવીને એના ખુલાસા કરવા જોઈએ. પણ તમે ક્યાંક ને ક્યાંક આ ખુલાસાથી બચી રહ્યા હો, ભાગી રહ્યા હોય, એટલે એનો મતલબ એવો છે કે ડાળમાં કંઈક કાળું છે. ગઈકાલે Amreli તાલુકાના નાના આકડિયા ખાતે એક બ્રિજનું, એક પુલનું ખાતમુહૂર્ત કરવા માટે કૌશિકભાઈ છે એ જવાના હતા. પણ થયું એવું કે ગામમાં જ એ પુલને લીધે, પુલના સ્થળને લીધે ગ્રામ લોકોનો, ગ્રામજનોનો વિરોધ થતો વિરોધ થયો હોવાથી કૌશિકભાઈ વેકરીયા અધવચ્ચેથી પાછા ફેર્યા, એટલે કે એમની જાન છે એ લીલા તોરણે છે એ Amreli પાછી ફેરી. તો હું કૌશિકભાઈને કહેવા માંગુ છું કે આ ચોવીસ થી પચીસ દીવાના દિવસના વાણા વાઈ ગયા છતાં પણ તમારી ઉપર થયેલા આક્ષેપ ઉપર કે લેટર કાંડ બાબતે તમે કેમ ચૂપ છો? એક દીકરી તમારી પાસે ન્યાય માગે છે, એક ભાઈ તરીકે તમને વિનવે છે, છતાં પણ એમની મદદ કેમ નથી કરતા, એમની મુલાકાત કેમ નથી લેતા? આજે Amreli વિધાનસભા, Amreli જિલ્લાની જનતા છે એ તમને સવાલ પૂછી રહી છે.
અત્યારે હાલ Amreli માં કોઈ પણ જગ્યાએ ખાતમુહૂર્ત થતું હોય તો કદાચ કૌશિક વેકરીયા ત્યાં જતા હોય છે. આપણે તેમના ફોટા સોશિયલ મીડિયા પર જોતા આવ્યા છીએ, પરંતુ અત્યારે હાલ કૌશિક વેકરિયાનો લોકો આકરો વિરોધ કરી રહ્યા છે. આની પહેલા પણ આપણે જોયું હતું કે એક લોકાર્પણ અને એક ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો, જેમાં અરવિંદ રાણપરિયા પહોંચ્યા હતા વિરોધ કરવા માટે, એક સામાન્ય જનતા તરીકે જવાબ પૂછવા માટે. ત્યારે પણ ધારાસભ્ય કૌશિક વેકરીયા તેની સાથે જે સાંસદ હાજર હતા, તેમ છતાં પણ અરવિંદ રાણપરિયાને ધક્કો મારીને આ સમગ્ર જ્યાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ યોજાયું હતું ત્યાંથી નીકાળી દેવામાં આવ્યા હતા. એટલે અત્યારે હાલ એક સામાન્ય જનતા તેમને સવાલ પણ નથી પૂછી શકતી કે શા માટે આ દીકરીને ન્યાય નથી આપવામાં આવતો. પરંતુ હવે આ બધાની વચ્ચે મનીષ ભંડેરી દ્વારા અનેક એવા મોટા આક્ષેપો કરવામાં આવ્યા છે. હજી જો વાત કરવામાં આવે Amreli લેટરકાંડની અપડેટ વિશે, તો અત્યારે હાલ એવા પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે હવે જો નિર્લિપ્ત રાય દ્વારા જે તપાસ કરવામાં આવી છે, ચાર કલાક પાયલ ગોટીની તપાસ ચાલી હતી, તેમાં પણ તેમના દ્વારા પાયલ ગોટીનું નિવેદન લેવામાં આવ્યું હતું. શું તેમને પટ્ટા માર્યા છે કે નહીં, પોલીસ તેમને કેટલા વાગે પકડી ગઈ હતી અને આના ઉપરથી શું Amreli પોલીસનો વરઘોડો નીકળશે કે કેમ, તે દરેક વાત ઉપર તપાસ કરવામાં આવી છે. એટલું જ નહીં, જેટલા મુખ્ય ત્રણ બીજા આરોપીઓ હતા, જેમાં અશોક માંગરોળિયા આવી ગયા, મનીષ વઘાસિયા આવી ગયા, તે લોકોને ગઈકાલે જામીન મળ્યા હતા, પરંતુ તે લોકોના પણ નિવેદન લેવામાં આવ્યા છે અને તે લોકોની પણ તપાસ એટલી જ ચાલી છે. એટલે હવે આગામી દિવસમાં જોવાનું રહેશે કે શું જે નિર્લિપ્ત રાય દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યો છે તે રિપોર્ટમાં પણ અનેક એવા ખુલાસા થઈ શકે છે. અને એટલું જ નહીં, તે બાદ પોલીસ આના ઉપર શું કાર્યવાહી કરે છે, નિર્લિપ્ત રાય દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે પણ હવે જોવાનું રહેશે. જો કે અત્યારે હાલ કોંગ્રેસના જેટલા પણ નેતાઓ છે તેમાં પરેશ ધાનાણી પણ આવી ગયા અને મનીષ ભંડેરી પણ આવી ગયા. અત્યારે દરેક લોકોના મુખ પર એક જ સવાલ છે કે શા માટે કૌશિક વેકરીયા ચૂપી સાધીને બેઠા છે.
શા માટે કૌશિક વેકરીયા આ વિષયને લઈને કશું બોલી નથી રહ્યા? કારણ કે જે લેટર કાંડમાં હપ્તાખોરીની વાત કરવામાં આવી છે, રેતી ખનનની વાત કરવામાં આવી છે, તે લેટર કાંડ જ્યાંથી શરૂ થયો છે, જેના માટે લખવામાં આવ્યું છે, તે વ્યક્તિ શા માટે ચૂપી સાંધીને બેઠા છે, તેવા અત્યારે હાલ દરેક લોકો સવાલ પૂછી રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.